હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મમરાની ભેળ, મમરાનો નાસ્તો કંઈ પણ કહી શકાય. હવે અહીંયા મેં મમરાને 1 ચમચી મીઠું નાખીને શેકી લીધા હતા 5 મિનિટ માટે. 4 કપ જેટલા મમરા લીધા છે. આની અંદર તમે હળદર પણ નાખી શકો અને તેને શેકી શકો. અહીંયા મેં 4 કપ જેટલા મમરા લીધા છે. હવે મેં અહીંયા પૂરી લીધી છે. 4 પૂરીને આપણે નાના નાના કટકા કરી લઈશું અને તે મમરામાં નાખીશું. હવે તેની અંદર ડુંગળી નાખીશું, થોડી ગાજર નાખીશું, એક બાફેલું બટાકું ઝીણું કટ કરીને મેં બાફી લીધું હતું તે બાફેલું બટાકું નાખ્યું છે, ટામેટું નાખ્યું છે, તેની અંદર કોથમીર નાખી છે. અને હવે તેની અંદર સેવ નાખીશું. અહીંયા તમે ચવાણું, ગાંઠિયા કંઈ પણ લઈ શકો છો. અહીંયા મેં 2 ચમચી જેટલી લાલ મરચાંની ચટણી નાખી છે, તીખી ચટણી 2 ચમચી જેટલી નાખી છે. લીલી ચટણી મેં 2 ચમચી જેટલી નાખી છે. અને ગોળ અને આમલીની ચટણી નાખી છે 3થી 4 ચમચી. હવે આ બધાને મિક્સ કરી લેવાનું. બરાબર મિક્સ થઈ ગયું છે. મમરાની ભેળ તૈયાર છે. હવે આપણે એક પ્લેટમાં તેને કાઢી લઈશું.
તેની ઉપર સેવ નાખી છે અને કોથમીર નાખી છે. તેની ઉપર ચાટ મસાલો નાખ્યો છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thanks for watching.